મેળામથી ડીજે સારું લાવી દીધું. હવે ચિરાગ ખુશ થઈ જશે. ચિરાગ તો ખુશ થશે તાણે થશે, પણ મારે જબર કોમ આવી જશે આર્યું. ચમકી રાતે મારા આકોટા કરી કરી મરી જવું પડે ને ક્ષેત્રો, એ આકોટા બંધ કરી દેવાના. ફૂલ ડીજે છોડી મેળવાનું, કશું મેળવાનું નહીં. એવો નાચું એવો નાચું ને કે ગોવાળાને પબ્લિક જોતી રહી જાય ને ભાઈ, એ ચુંડાજી લાયા ડીજે રે. આનું કેવું પછી જેમ ડીજે ને કે ભાઈ આ તો ઓર્ડર આલવા મળે, પૈસા પૈસા થઈ જાય નકરા. ખબર પડશે ને ભાઈ પબ્લિકને કે ચુંડાજી ડીજે લાયા હા, એટલે આવી જશે ફોન ઉપર ફોન આપવા મળશે કે મારા છોકરાના લગ્ન હ, મારા મોમેડું હ, મારા જોડનો ઓર્ડર હ. એટલે આવી જાઉં ભાઈ, આજુ ડીજે લઈને જ આવજો. અને એવું ધોળાવું એવું ધોળાવું પબ્લિકને, પબ્લિકને ગોડી કરી નાખું, નચારી નચારીને ગોડી કરી નાખું. જુઓ ખાલી. એટલે આ તો હુઈ ગયો ચિરાગ ગયો તો લે, મને સપ્લાય આલવા દે મને. ઓય એ ચિરાગ ઊભો થા યાર.
હું કાકા ઊંઘવા જો કે રાતે નોકરી જવાનું.
અલ્યા સપ્લાય છે તારા માટે, ઊભો થાન ખાલી યાર. એક
હું
ડીજે લાયો, ડીજે લાયો હું ડીજે.
ચો હા ચો હા
હા દાન તું વગાડે કે હવે ઓર્ડર જાય કે નહીં જાય
ડીજે તો બતાવો પેલા.
બતાવ. ઊભો થા તું પેલા. આ રહ્યો જો.
આ કાકા ડીજે લાયા તમે?
ડીજે ના કહેવાય તાનું કહેવાય ઓને.
હું તો પેલું મોટું ડીજે સમજ્યો.
એ પાઠો ના જઈ
લઈ જજો, માગું લઈ જજો, ઊંઘવા જો કોકના.
ઊંઘવા નહીં. આ ડીજે રહ્યું ને હવે જબ્બર કોમ હશે આપણે.
ચમ
તું ચો કરી એકલો હોય તો વગાડી નાચવા થાય તારે.
હું ચો એકલો ઘેર હોય, નોકરી જવાનું નહીં મારે.
આ તો નોકરી ચોક રજા બજા હોય તો, બાકી તો ચિંતા નહીં. મારે આકોટા ના કરવા પડે ખેતરમાં હવે. તાણ હા ના ના, આર્યું આ નોકરી બંધ નહીં કરવાની આપણે.
નોકરી બંધ કરી દઉં ડીજે વગાડવા?
એ નોકરી ક્યાં બંધ કરવાની ખબર? મોટું ડીજે લાવીએ ને તાના જબર વાગે. હું
કાકા વગાડવા ખરા?
હાલ નહીં વગાડવું મને હજી પેલું કે ચાર્જિંગ મેલું પડે, ચાર્જિંગ વાળું ડીજે, લાઇટ વાળું નહીં.
કેટલા હાલ્યા પૈસા?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા હાલાતા હશે.
ચમ ના હાલાય ભાઈ?
હા જો મેં ચાર્જિંગમાં જજો, હટજો.
હા
કોઈ ઊંઘવા દે કોકના જોરો,
મારા હવે ખેતરમાં કોણ આવશે? હું આકોટા કરતો હતો ને ખેતરમાં, એ મારે આકોટા કરવા નહીં પડે, ખાલી ખેતરમાં જઈને સુઈ જવાનું, ડીજે ચાલુ કરીને ફૂલ મેલીને. ચાલે કે ના ચાલે?
પેલો ખેતર રસ્તો જોરો,
હા તો જવું નહીં. અને આ ચમ તું ઘરે નોકરી નહીં ગયું
રાતે જવાનું હો.
એવું? એ ચુંડાજી લાયા ડીજે રે ડજન ડજન.
એટલે કાકા ઊંઘવા દો કે.
આ ભાઈ ઉઈ જાય ને તું.
હમ આટું ફોન કરવા દે. આટું કેવું કુ ડીજે લાવ્યો હું, એટલે આટું તો ખુશ ખુશ થઈ જશે, પણ એમને ખબર નહીં કે ચાનું ડીજે મોટું ડીજે. હમ હમ આ હોય તો નહીં ગયા ખરાબ બપોરે શીખરાય ને. હેલો, ઓવો ઓવો, એ હાડું એક સપ્લાય છે તમારા માટે. હ ના ના, એવું તો કોઈ નહીં, પણ એક વસ્તુ લાવ્યો જબરજસ્ત હું. હા, ડીજે લાવ્યો ડીજે. કરો દે કેટલું હતું. ઓવો ઓવો, ના ભાઈ ના, તે આવો આબુ હોય તો કશું વાંધો નહીં, ચોય જવાનું નહીં, ઘરે ઘરે જ છું હું તો હાલ તો. આ હાલ ડીજે લઈને આવ્યો હું, આ ઘરમાં મિલ્યું હ, અને હવે કોક કોમે વરું હવે. તમે આવો ખરા, પેલી તો વાત, તમે આવો એટલે કિલો પેડા ખવડાવી દઉં યાર તમારા માટે, છો ના. હા ભાઈ, હા ઓહો ઓહો, હા હેડો તમે આવી ગયો.
તો હું આવી જવું તે હવે તો એ હા રેડો એ હા લાય બધું પોણી પોણી મેળવા દે. અમારા હાટું ડીજે લાય એટલે નહીં ધોઈ અને જવું પડશે. એટલે પેલું પોણી મેલી દે પણ ગરમ પોણી એટલે બહુ ધોવું પડે કે હાટું મારો ડીજે લાયો. પેલું પોણી મેલી દે પેલું. ના ના મારો હાટું તો લાયો હો ડીજે, એટલે મારે તો ગાવું પડશે અને ગાવું પડશે અને કૂદવું પડશે કે હાટું મારો બપમ બપમ ડીજે લાયો. નાયા ધોયા વગર તો ડીજે સારું ના લાગે, એટલે પેલા નહીં લેવા દે મને, પાણી મેળવું પડશે પેલું. હા હા વાંધો નહીં. અને લાવો ને તો હવે જ્યાં દે હેમતાજીના ઘર બાજુ આ બાયરું બારું વાંખી. એટલે મેં કહે કે મારે હાટું ડીજે લાવે ને તો ઓર્ડર બોર્ડર હોય તો કહેતા ભાવ એમને, અને પચીસ રૂપિયા ઓછાઈ કરાવીશું આપણે. લેવડો હવે જવા દો મને હેમતાજીના ઘેર. હવે
લે ઓને ચમ આ ને નેનો ઓને હારો બપૈયો મસ્ત મોટો મોટો આયો હ. ઘરમાં એકલો બેઠો બેઠો ખો પણ કોઈ ના હાલું બોલો. જોર બપૈયો આયો હ, મજો પડી જ ખાવાનો. કોઈની નજર ના લાગે તો હારું હ, જબર મજા આવશે મારે.
અરે હેમતાજી, આમ જુઓ તો ખરા, કેટલી ખુશી હે યાર.
એટલે આ ચોહી આવ્યો હોય મારે નજર બગાડવા.
એટલે મારે તો ભરો, તમે બીજી વાત વાપરી,
અલે ના યાર, ના હોય.
મારો હાથું ડીજે લાવ્યો હો. તારે એની ખુશી તો અમે મજા આવશે
અલ્યા ઓ હા તો તો જમા મજા આવશે. લ્યો
બરોબર. એટલે આ નાચજો પા.
આપા હું શું કહું, મારા ભત્રીજા લગ્નમાં લાવવાનું આપડે ડીજે.
હા, અરે તે તાર મારો હાટું લાવ્યો હોય ને તે ચિંતા ના કરજે, તો પૈસા હું ઓછા કરાય અને ઓર્ડર એમના જ આલવાનો, મારા હાટું ના જ હો.
હા હા લ્યો, એના ઉપર થઈ જાય એક તાલ. લ્યો
ના
લે શીરો હ પરસો ઉપર યાર.
અરે હાટું ના, હાટું ડીજે લાવ્યો હરખ હોય ચલો, હરખ ના હોય યાર.
ના હોય.
તાણ
અને હું કહું પૈસા ઓછા કરાવશો ને?
તો એ તો કરાવીશું યાર. હું હું હા વાત બ્રો, એક બપાઈ તો લેવા દો કે.
કરાવશો ને? હા હા. અરે ઈ ના આટલો યાર, નજર લગાડશો તમે મારા બપૈયાની યાર,
અરે યાર તમ, અરે તમે તો યાર કરંટ આવે એવું કરો યાર.
નજર લગાડશો બપૈયા તો.
આ પાકું જ લેવા દો, આજે પાકું રીધો.
અલે ઈ ના આટલો બપૈયા ના પપ્પારી તમે છેટા રહેજો.
એટલે એટલે તમે પાકે પાંચ રૂપિયા ઓછા કરજો તો બપોર ચાલતા નહીં.
આ તો અમારા ડોશીનું બપૈયું હોય, તમને ખબર? હ હા,
અને હું શું કહું, આ બધાને બપોરે ઉપર આવી તો મને તો વચ્ચે આવી.
એ તમને ના ખબર પડે. આ તો આમાં બપૈયું અલગ ટાઈપનું હ.
હા, તોય લાયા હતા તે
હા
તો અમને બોલવાનો જ ભર નહીં. મારા તો અભરો, તમે આ સીધા બિયારણના પૈસા તમારા પડી ગયા.
એટલે પડી નહીં ગયા. આ તો આ
આ તમારા આ તમારા ડોશીનું ઉઢા જેવું દેખજો, આ જોજો, આ નાક ને બાક ને બધું.
એ બરોબર. હા આ નાખા જો કેવું હ, જોરદાર નાખે ને.
એટલે અને આ ડફોર ઉપર આવે બપૈયો.
અરે ના ભાઈ યાર, એ ખમતતા નહીં તો બપૈયો તો જ્યાં.
લે
હ
તમે તો કેટલા ખાધો, પણ મને
હું ગાધો હતા ઓય મારા બપૈયો હું નજર લગાડવા આયા હોય યાર.
મને હારી બપૈયું ગમ્યું હોય યાર.
અરે ઈ ના આઠો યાર.
એટલે તમે તો અરે બપૈયું હાલો કે યાર.
જો સોમાજી મારી વાતો પેલો ઘેર આવીને ખાવો જ ખાઈ જાવ, બપૈયા ઉપર દોણત નહીં બગાડવાની, તમને કહી દીધું.
એટલે રોટલા તો રોજ ખાઈએ, પણ આ ખાઈએ ને તો આમ કેટલો વિટામિન આવે શરીરમાં.
હજુ તો પાક્યું નહીં. આ મને એવું લાગે કે તમારી ને આ તો ચેણું હોય યાર, મેલો કઈ યાર.
એટલે આ આ પાકેલું રહ્યું જો એટલે તમે યાર હેડો ને મગજ મારી કાંઈ. હું કહું પેલા એમને કહેવા જવું પડશે, પેલા મથુરજીને.
હા કુના મથુરજી ને કેતા હો કેતા હો જો.
ઉવ્વ. અરે ચેતા કહેવાનું ખબર તમને?
હા
આમ પેલા કૂદી લેવાનું લાગવાનું મોં હા, ઓમ ગોળ કૂદરી માર લેવાની, અને એવું ના હોય તો આમ કર્યા, આમ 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 કરી કૂદી લેવાનું.
ઓ ના હોય, હું વાત કરો એ. એટલે તમે તો કૂદતાય નહીં આવડતું બોલો.
મારો હાથું લાવે હોય યાર, એટલે મને ચલો હરખ ના હોય યાર.
એટલે તમારા આઠું તો તેલ લેવા ગયો, તેલ લેવા ગયો, તમારું આઠું મારી ઓખ ફોડી નાખો તમને.
એટલે દૂધ લગાવી દઉં, મટી જાય.
અલે એ તો એટલે ઓખ ફોડવાની એક શું મારી.
હાલ લે હડો.
તમે જો, હું મારા બપૈયાની ઓર રાખું, તમે જો.
હા, જવા દે. હા.
હા આયા હોય કમ બપૈયો ખાવા.
કોઈ વાલોર આવ્યું, કોઈ વાલોર આવ્યું. હ, પણ વાંદરા રહેવા દેતા નહીં. ગમે એટલું રાખીએ ને તો એ વાંદરા કુચકા મારી મારીને બધું ભાજી નાખે. અને આ વખત ઘેર જ આવ્યું બધું રેગડો અને બેગડો, એટલે શાકભાજી તો લેવા જવું નહીં, કારણ કે બજારમાં ભાવ એટલો હો.
અને ભાવ તોડી નાખે એવું હોય.
એટલે આ હેમતાજી તો કઈ ના આવ્યું, પણ હવે મથુરજી કેવા દે, ઘરે હેક નહીં જોવા દે. એટલે મથુરજી, એ મથુરજી, એટલે સીધે આ હા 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 તો કેમ બોલી હતી તો હંતાઈ ગયા હોય યાર.
અલે આ વાલોડો વેણું
એ આ બાજુ આ વાત કહું
આવ
તમને, કોઈ બીજી ખબર પડી?
ચેવી
મારો હાટું ડીજે લાવ્યો, ડીજે.
ઓ ના
તારા આમ આયા આમ કઈ આમ નાચવાનું હોય કર.
તે પેડા બેડા લાવ્યો કે નહીં?
પેડા તો એમને કીધું મને ફોનમાં કે તમે આવો ભાઈ, હું પેડા આલું કે લાઈન મિલે હી.
હ બરોબર. પેલા મોટું લાયા કે નેનું પછી લાઈવ લાયા?
અરે મોટું એમનો ચિરાગ ચિરાગ ભત્રીજો ખરો ને, એને બધું છે, આ બધું હેન્ડલિંગ હાથમાં હ.
હા એવું હો?
તાણે બધું લાઈન કમ્પ્લીટ કરી રાખ્યું.
ઓહો, તો સારું કહેવાય.
તો પેલા હેમતાજીને એમ તો કઈ ના આવ્યો હોય. એને એને એમ કહેતા હતા કે તારે હેડો આપણે જઈએ, તમે જો અને હું આવું કીધું મથુરી ટવકો પાડીને.
હા બરોબર.
અને હું શું કહું, આ વાલોડા ઉપર કોઈક નાખો નાખો વાદરા ખાઈ હેડ્યા બધું.
હા અરે યાર નહીં રવા દેતા, ગમે એટલું કોટાન બોટા જેટલું એ નાખ્યું
હા, જો એમ તાય બપૈયો વાયા, અમને બપૈયો વાય, આ તમારા બપૈયો વાય આવી છે એમને એમને તો આટલા આવ્યા, આટલા ઠેઠ નેચે બપૈયો આવે આટલા અર્ધમાં
બાબત પડે કે તાંગ. હા એમને હે ને કલમ વગરનો હી.
ના હોય.
ઓવ આ કલમ નાખેલો.
હા રેડો તાન તમે આવો.
ઓવ સારું.
અરે રેગડો બેગડો જોવા દે, થયા શાક કરેલો લઈ જવું.
એના રવા દે યાર, એક તો વળી વેજ જેવડા થયો ને પછી તો વધશે ને એટલે મેકલાઈ દી. ઓવો નહીં દેવા દેવા, વધવા તો દે યાર,
એટલે રેગડો લેવા જ નહીં દેવા તમારે. હાર તાર હું જઉં હું હો, અને તમે કાલે ભૂલતા નહીં પા હો ને.
કશું હતું નહીં. હા એ હા કશું હતું નહીં.
એ હાર હો, ભૂલતા નહીં પા. હા વાપરજો પા, ટવકો પાડે એટલે.
એ હા હા સુનિયા લગ્નમાં બોલાવા થા આપણે, અને પૈસા આલવાના તો થતા નહીં, કારણ કે આપણા ભાઈ બનશી લે અને આપણે તો રાખીએ રહ્યા. અને સુનિયા લગ્નમાં બોલાય ને એટલે એવું નાચું એવું નાચું ને ઓમનો ઓમ જ નાચવું હ. ના આ બા એવી રીતે ના મજા આવે, ઓમનો ઓમ નાચવું હોય એટલે મજા આવી જાય, પબ્લિક જોતી રહી જાય શું લ્યા. ઓવ
હા કૂદો કાકા. હા ના બાઈક બાઈક એ ડીજે હા ડીજે.
ડી ડીજે કૂદે ને બાઈકે કૂદે એવું હોય.
હા આવી ગયું આવી ગયું, મારા હાથનું ઘર આવી ગયું હમું. લેડો. અને હું શું કહું, આમ તેવું કૂદવાનું ખબર હે?
હા જબ્બર
આમ કૂદજો પેલા એક વાર. મેં હવે આપણે બે આપણે તૈયાર થઈને મારા પરથી કૂદી લઈએ.
એમ નહીં પણ ડીજે જો
આ ડીજે તો આ ભલે પાછળ મેલ્યું છે યાર,
એવું હો
એટલે તે પાછા ઓયડામ તો નહીં હતા દીધું.
ઓયડામ નહીં યાર, પાછળ જગ્યા નહીં, આખો વાડો યાર
હોવે.
એટલે ઓયડામ ના જાય યાર, ડીજે એવું વાત કરો
ઈકડ.
આ તો મથુરજી કા ચુંદાજી કહેવાય યાર.
તમે.
એટલે યાર અત્યારે ઠાર ને બાર પરક નહીં પડતો, એટલે વાઠે મેલી દીધું.
ઓહો
હ આખું આખું આખો શેર બનાવડાવી દીધો એમને.
ચુંડાજી નું શું ટેકવાનું યાર? ના હોય.
તારા
માર તો ઓમનો ઓમ જ
હા, અત્યારે તમે કેવું નાચો?
આપણે તો ઓમ ઓમ તાન કેવું
એમ એમ ના ચાલે યાર. આમ પેલા દારૂ ત્યાં આમ કૂટવાનું, આમ આમ એ કૂટવાનું હે.
એ તો પછી મારે પોટલી પીને આવવું પડે.
આ જો પાણી પોટલી લાવી દીધી, મુહૂર્તમાં જ આરે પોટલી લાવીને મેલી દીધી અમને.
પોટલી તમને ખબર કે પોટલી વગર તો આપણો પગ જ ના ઉપડે યાર.
આપણે આપડે શૂન્ય લગ્નમાં બોલાવાનું હ.
તો ઓર્ડર હું હાલ દઉં, મારું કહેતું કહી દઉં ત્યાં ચિંતા ના કરજો.
અત્યારથી જ નોંધાઈ દઈએ
અત્યારથી નોંધાઈ દેજો, બરોબર?
હા હા હા, હેડો.
તો તમારે આટું
લા આઢો. અલ્યા હા હા, આમથી આવી ડોલ પાણી ભરી.
આવો આવો આવો,
આવો.
આવો, બસ બસ, બધા તમે ડીજે લાયા મને આનંદ આનંદ થઈ ગયો યાર.
કેવું કેવું આટું આનંદ જ હોય ભાઈ.
પાલટી કમાઈ જઈ લાગે.
ના ના, બેઠા બેઠા લાવ હેડો.
એ ચિરાગ, એ ચિરાગ,
બે બે ખાટલા બે બાજુ.
અરે તમે આઠું તો યાર ખાટલો ઢાળતા નહીં, બોલો.
પોણી ભર્યા પેલા પોણી ભર્યા તું.
અરે
આખા બે હો હો મોટી તમે આઠું ડીજે લાયા હો તે આમ બે ગયા. હા, ફાલી પર હું બે
આમ ફાલીને જ બેવું પણ મારો આઢું ડીજે લાવ્યો, તમને ખબર હે?
એ તો ખબર હા મોન,
તાણે હું તે
ખુશ જબર થાય નહીં રે.
ખુશ તો થાય જ ને યાર.
તમે આઠું યાર જબરા ખુશ થાય. હ,
તાન શું
અત્યારે પચીસ રૂપિયા કમાવાના ધંધો ખોળ્યો એમને. વાત કરો, અને તમે પોટલીઓ પી પી ફર્યા આખો આખી જિંદગી.
વાત સાચી છે.
તાણ
એટલે અમે તો પોટલીઓ પીએ હે, તમે શું કરો હતા ને?
અમે તો નહીં પીતા, પણ અમને જો અમને દારૂ બંધ કર્યા પછી અમને જો અમની પ્રગતિ.
આ ખાલી આ વધાર્યું હવે મફત નું ખાવા મળે ને એમાં ધ્યાન રાખાય રહ્યા.
કઈ કઈ બતાવ.
એ તો મફત,
આ તમારા આઠું તો આ જ કોમ કરાવ, બોલો.
એટલે આ મફતનું તો નહીં એમને એમ ખવાતું યાર. આપણે કેમ બોલાવતો હોય મોણે વાત કરો હતી યાર.
હું કહું, અરે મને લાગે ખાવા જ નહીં આવી ગયા ને ઓય.
હું નક્કી અમનું એવું લાગે.
હા, મફત નું ખાવા જાય લાગે.
બેહો ગા.
લાવ પોણી લાવ યાર, આમાં તો પોણી તમે પાતા નહીં યાર.
અલ્યા બીજું બતાય બીજું.
આ તમે આઠું તો જોઈએ યાર, પોણી ડીજે ને ડીજે તો ભૂલી જાય હ.
અરે ભાઈ ડીજે લાવે એટલે હરખ હોય ને એટલે બધું ભૂલી જાય યાર.
એવું
એવું થોડું ચાલે યાર.
તાર તાર
એવું નતું. આ હું અમને પાણી પી લીધું, મૂકું તમે પી લીધું છે.
એમનું પેટ તો જોવો યાર, ચાર લોટા પાણી પી જાય એવું પેટ હ.
જો અમાર ભોળો
તમારા આવો તો કે
અત્યારે છોકરાને બધું એવું એવું હોય.
હા માં,
આઢું
આવો
આવો.
આઢું અત્યારે છોકરાને તો અત્યારે હું બધું એવું હોય, કોઈ ઓળખતા ના હોય,
હા
અને હું કહું, આ તમારે ભણો એ તો પગે પડવું પડે મહાન.
બોલાવે છે એ બધું. વાહ,
તાણ
એટલે હાથ મિલાઈ દીધો, લ્યો પગે
પગ પગે
એવું કશું ના ચાલે.
પડવું પડે.
એટલે આ જમાનો છોકરો પછી ના પડી યાર. આપણે બોલાય એટલે મહત્વ કહેવાય આપણા માટે.
હું મહત્વ કહેવાય યાર.
હું વાત કરો. અને હું કહું તું ડીજે તો લાયા બતાવ હેડો, અને પેડા બેડા લેતા હેડો, ચોલ્લા બોલ્લા કરીએ.
લ્યો,
હા
પ્રગતિ હારી કરી નહીં.
દારૂ બંધ કર્યા પછી તો કેટલી પ્રગતિ કરી એમને.
અરે ભુવોજી, હમણાં હમણાં હાથે મુહૂર્ત કરાવડાવો.
એ જ જુઓ.
અને ભોજપુર અરે ભોજી ને તો તો લેતા હેડો કંકુ ચોલ્લા ને બધું લેડો.
ડીકે લાવો ડીકે.
લે ભોળા, એ ભોળા, તું થાળી ને ડીજે ને બધું લે, કંકુ ને બધું લેતા આય.
હા હા
નહીં
હું હું કહું, તો તો નીચે દેખાતું નહીં યાર.
હા, ચોક મેલ્યું છે પાછળ.
હા, યાર આમ જોતા આવીએ.
વો
એ જોડી દે ને.
એટલે ચિરાગ લોચો થઈ ગયો.
હા શું થયું કાકા?
દાને આ તમારું કેટલા માણસો લઈને આવ્યો. હા,
તમે ફોન કરતા ના આવ્યા છે.
એટલે મેં તો એમને એકલાને કીધું આ તો કે મોટું ડીજે સમજી આખું હોય ને,
કાઢો થાળી થાય ને હવે ચોલ્લા કરો.
પણ ચોલા હું કરે?
પૂંખી નાખો જે થાય એક જોઈ લેવાનું પાછળ.
અરે આટલું હેડો યાર, કેટલી વાર યાર.
લાવો લાવો.
આ પેલા એમ તો જે પેલા મથુજી બધા વાર જોઈ રહ્યા તમારી યાર. અરે પેલી થાળી બાળી લાય.
ટન ટન.
અરે અરે ખાસું મોટું ડીજે લાયા લે. અલ્યા તારી જોજો.
જો જો ખાલી.
ઓહો હો હો,
અલી હા, શું ભાઈ યાર, આ તો વાત નહીં, જેવડું મોટું ડીજે હોય યાર.
અલ્યા યાર મને તો કેમ હું ડીજે લાવ્યો, હું પેડા ખાવા આવજો.
એટલે આ તમારા વાદે વાદે તો મારે ઈંડા ઉતારવાના ભૂલી ગયા યાર. તમે તો શું કરો હોય યાર, મારે કેટલું કોમ રખડી પડ્યું.
એટલે તમારે કેવું તું તો ખરું કે હું પેલું જેનું ડીજે લાવ્યો હું તો કેવું તું તમારે.
લાઈવ લાયા ખરા હો. ઓહો, મારા છોકરા લગ્નમાં બોલાવવાનો આવજો હગા હો.
એટલે મારે આ જણો પેલો ગોમડો રખડતો એટલે ટબુરીઓ લઈને આયા યાર તમે તો.
તમે લઈ જજો ને, વાંધો નહીં.
મને ગાડી ચલાવતા નહીં આવડતી જ, એટલે તમે લઈને આવજો.
મને તો ફોનમાં કહેતા હતા ખબર કે તમે આવો, હું પેડા ને પેડા બધું લાવીને મેલ્યું હ.
હા લે હું પેલા આ તમારું ડીજે લે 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 અને લે લે, આવડું મોટું ડીજે લઈને આયા હોતે.
હેલો હેલો કે કે તમારે ભણો બધું સેટિંગ કરીને કમ્પ્લીટ કરી દે એને વગર તય આવડે બધું આવડે આવું કહેતા હતા હા બનતો તો કીધું લાવતા કીધું એમતાજી ને મથુજીને બેને કહેતો જઉં.
આવી મજાક ના કરાય યાર. હા
હગા એવું કીધું જ નહીં મેં.
હા,
મેં ખાલી એમ જ કીધું ડીજે લાયા, પણ હારું એ કહેવાનું ભૂલી ગયો કે મોટિયાનું લાવ્યો હું.
તમે હગા યાર વાતને ચોખટ પાડો યાર પેલા.
તો પણ ડીજે તો કહેવાય ને.
અરે હું આ તમારા આટલું તો ખબર હે, આવડું હોય આવડું, એનું આવડું મોટું કરે, તમને ખબર તો ઠેઠ યાર.
હા
એ તો થઈ થઈ ગયું થઈ ગયું તાન.
હું થઈ ગયું યાર, થઈ ગયું.
શું થઈ ગયું એ થઈ ગયું.
તમને શરમ આપી જો આ આ બધા માણસોને બોલાવીને લાવ્યો તું મારી ઇજ્જત હું યાર.
હા, તો હું કે હું તો ઘેર ખાવાનું એ બનાવવા નહીં રહ્યો. ઉવ્વ
અરે આ તો શું કહેવાય કે તમારા સોનિયાના લગ્નમાં હે ને તમારા ભત્રીજાના એમાં તો કે મારે આઠું ડીજે મફત આવશે.
કાકા કરી દો ચોલા.
આ મફત લાવવાનું?
હું ચોલા કરાવ
ભોળા ભોળા આ મારા આઠુડા વાદે તું રહે નહીં, નકર તું હમુરદો પટી ગયો અમો અમો.
હું કતા પ્રગતિ કરી અમને.
મારો એ જ વિચાર હતો કે તું અમને દારૂ બંધ કરી દીધો હોય ને તો કીધું ડીજે લાવી દીધું, હરામ સારું થયું કીધું.
હા, આવશે ઓર્ડર એમ તો ચાર પાંચ આવશે. ઉવ્વ
હું હવે નાચની એકલો ઓમ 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 વાત કરી હતી.
હવે જ નાચીશું જ ને.
તારા બાહા હું લઈને આવતા તને શરમ આપી જો વાત કરી હતી.
હા તમે બે આઠું તો નાતો જ ખરા, હું જોઉં છે આ ડીજેમાં ચેવો કૂદો.
એ હું નાચે, મારા આટોનું મૂડ જ મરી ગયું.
મૂડ જ મરી જાય વાત કર. ના હું તો જો આપણે તમને કહું એમ થાય, હું તો સુનિયા લગનમાં ઓમ ઓમ નાચવાનો હે, ઓમ ઓમ હે, ઓમ ઓમ નાચી.
હવે આવું લાવે ને એના કરતા મોટું લાવો તો કોક તમારી આબરૂ રે લે, નકર આબરૂ જાહા. ઉવ
હાથે કરીને તમે ઇજ્જતના કોકરા કરો હાથે કરી.
પણ હારું આટલું મને ખબર કે તમે આવું કરશો.
તમને તમને પણ એટલું તો ફોનમાં કહેવાય કે હું ત્યાંનું ડીજે લાવ્યો, એટલું તો ફોનમાં તમારે ના કહેવાય.
હારું હરખમાં ને હરખમાં ભૂલી ગયો હું તો.
હું હરખમાં હરખમાં તમે ફોનમાં કીધું કે પેડા લાઈન મેલે એક કિલો લાઈન રાખું.
ખવડાવી જતો પણ.
તમારા આઢોઈ હાથે કરીને તમારી આબરૂ ખોઈ.
આ પેલો હમણાં આ હમણાં વોદરો વાલોડો ખાઈ ગયો હે, તો હું હમણાં ઘણી લઈ લાવ્યો કયો.
તાણ
હા રે.
આ બપૈયો જો મારો વાદરો બગાડ્યો ને તો સોમભાઈ ને હે ને હાથમાં ભાજી નાખવાનો. અને હું કહું હગા મારી વાત સાંભળો,
ના ના આમાં હં
તમારા આટું અને પોણો બે જણા હે ને બે જણા થઈ ભેગા થઈને નચારો. લ્યો હાલો લે, મારે તો હિન્દી ઉતારવાની યાર.
લે
એટલે તમે નાચો ભેગા થઈને
હું નાચા જુઓ તો ખરા યાર.
નાચો, ના હોય તો નાચો. હેડો લે,
આ પોણી પાણી ચરવી નાખ્યું, તાય પાયો અમને
તમારા આટવાનું ઠેકાણું જ નહીં હો.
અલ્યા તારી આ તો લોચો થઈ ગયો જબરજસ્ત.
તો તારા
આટું હવાજમાં ને હવાજમાં શિકાર હોય આવી ગયા હા, બધું બફાઈ ગયું.
હા તાર બાપ દીકરો બે જણા હવે નાચજો અને ગોમ વચ્ચે લઈ જજો, વગાડજો એટલે હારા લાગો.
ઉવ.
ગોમ વચ્ચે તો કોઈ લઈ જવું નહીં, પણ હવે ખેતરમાં અમારે તો મેળ આવશે.
જાણો લ્યા આજે વગાડજો, શેતમ વગાડજો. લેડો ને આપણે ગોમમાં તાપ વગાડો હોટલે.
અને તમારે આવું નહીં રાત.
ના ના તમે રાત નહીં દાડો રાખ્યા હમણાં.
અલ્યા ચિરાગ તો હાચુકલા મોની ગયા તા.
લે કાકા વગાડો તાન, નાચીએ.
મેલિયા આવા ઘરમાં
ના ના નાચીએ, વગાડો કે.
લેડો.